Hello friends, welcome back to Foodsefitness. આજે આપણે બનાવીશું
રેગ્યુલર kadhi કરતાં થોડી અલગ અને સ્વાદમાં સુપર ટેસ્ટી એવી pakoda kadhi કે dapka kadhi. તો આ kadhi માટેના pakoda કે dapka આજે આપણે અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું, જેનાથી એકદમ સોફ્ટ બનશે. સાથે kadhi જરા પણ ફાટે નહીં એની સિક્રેટ ટીપ તમને આ વિડીયોમાં જણાવીશ. અને આ કઢીને સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે એક સ્પેશિયલ વઘાર કરીશું. તો રાઈસ સાથે ખાવાની ખૂબ જ મજા આવે એવી આ dapka kadhi કે pakoda kadhi આજે આપણે એકદમ ટેસ્ટી એવી બનાવવાના છીએ. બનાવવામાં સમય ખૂબ જ ઓછો લાગશે અને આ kadhi સ્વાદમાં સુપર ટેસ્ટી લાગશે. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક સાથે સુપર ટેસ્ટી dapka kadhi કે pakoda kadhi બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી pakoda kadhi કે dapka kadhi માટે આપણે pakoda કે પછી dapka બનાવીએ. તો એના માટે આપણે એક બાઉલમાં અડધા કપ જેટલી ચોપ કરેલી ડુંગળી લેશું, સાથે એક ઇંચ આદુનો ટુકડો અને ચારથી પાંચ કળી જેટલું છીણેલું લસણ લેશું. બે મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા લીલા મરચાં અને એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા લઈ લેશું. હવે આમાં અડધા કપ જેટલો બેસન ઉમેરી દેશું અને સાથે મસાલાઓ ઉમેરીશું. અચ્છા, આ dapka કઢીને આજે હું લસણ ડુંગળી સાથે બનાવું છું, તમારે એમને બનાવવી હોય તો એમ પણ કરી શકાય. મસાલામાં મેં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ લીધી છે. બધા જ મસાલાને આપણે પહેલાં સારી રીતે બેસન અને ડુંગળી સાથે મિક્સ કરી દઈશું અને પછી થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ અને મીડિયમ ઘટ એવું બેટર તૈયાર કરીશું. તો મેથીના ગોટા જેવું બેટર આપણે તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી મેં બેટર બનાવી લીધું છે. હવે આ પકોડાને સુપર સોફ્ટ રૂ જેવા બનાવવા માટે સોડાની જગ્યાએ આજે આપણે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો અથવા ચપટી જેટલો ઈનો ઉમેરીશું. ઈનો ઉમેરી અને આ kadhi માટેના dapka જરૂરથી ટ્રાય કરજો. અહીંયા તમે જો એકદમ પરફેક્ટ એવું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે તૈયાર થયેલા બેટરમાંથી pakoda બનાવવા માટે ગરમ તેલમાં આ રીતે આપણે નાની નાની સાઇઝના dapka કે પકોડાને તૈયાર કરી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે કઢાઈમાં એકવારમાં સમાય એટલા મેં dapka ઉમેરી દીધા છે. હવે આને મીડિયમ ગેસની ફ્લેમ પર થોડા ફૂલી ઉપર આવે ત્યાં સુધી થવા દેશું. પછી એની સાઈડ પલટાવી એકદમ સરસ મજાના બહારથી સહેજ ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી થવા દેશું. તો લગભગ ચારથી પાંચ મિનિટમાં એકદમ સરસ આપણા pakoda કે dapka તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે એને ગરમ તેલમાંથી કાઢી લેશું. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને મસ્ત એવા ફૂલેલા ફૂલેલા કઢીના pakoda તૈયાર થઈ ગયા છે. તો આ pakoda આપણે પહેલાં બનાવી લેવાના અને થોડી વાર સાઈડ પર રાખી દેશું. અને હવે આપણે કઢીનું બેટર બનાવીશું. એના માટે મેં અડધો કપ ચણાનો લોટ લીધો છે. તો kadhi માટે તમે જેટલો ચણાનો લોટ લેતા હોય એના કરતાં ડબલ તમારે દહીં લેવાનું છે. તો અડધા કપ ચણાના લોટ સાથે મેં એક કપ ખાટું દહીં લીધું છે. તો દહીં તમે ખાટું લેશો તો કઢીનો સ્વાદ એકદમ સરસ આવશે. પણ જો ઘરમાં ખાટું દહીં ના હોય તો તમે અડધા લીંબુનો રસ ઉમેરી શકો છો. હવે પહેલાં બેસન અને દહીંને મિક્સ કરી દેવાનું, એકદમ સરસ કોઈ ગાંઠા ના રહે એવું મિક્સ થઈ જાય પછી આમાં આપણે ચાર કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, કોઈ ગાંઠા વગરનું એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કઢીને વઘારી લેશું. અહીંયા આપણે કઢીને બનાવવા માટે એક મોટી કઢાઈ લેવાની છે અને એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તો kadhi વઘારતા સમયે આપણે વધારે તેલ નહીં ઉમેરીએ, કેમ કે આપણે ઉપરથી કઢીમાં ઘીનો વઘાર કરવાના છીએ. તો આપણું તેલ ગરમ થાય એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલા મેથીના દાણા ઉમેરી દઈશું, સાથે અડધી ટીસ્પૂન જેટલા રાઈના દાણા ઉમેરીશું, એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને આદુ મરચાં ઉમેરી દઈશું. તો તમને જેવી તીખાશ જોવે એ પ્રમાણે મરચાં લેવાના. ચારથી પાંચ કળી જેટલું ઝીણું ચોપ કરેલું લસણ ઉમેરીશું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને સૂકા લાલ મરચાં ઉમેરી દઈએ. હવે વઘારને સારી રીતે એક મિનિટ માટે થવા દેશું. થોડો વઘાર થાય એટલે આપણે મીઠા લીમડાના પાન અને સાથે અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. હળદર પાવડર ઉમેરી દો ને પછી કઢીનું બેટર ઉમેરતા પહેલાં બે ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરવાનું અને વઘારને એકવાર મિક્સ કરી લેવાનો અને પછી તમારે કઢીનું બેટર ઉમેરવાનું. આ રીતે kadhi વઘારશો તો kadhi ક્યારેય નહીં ફાટે અને કઢીનો દેખાવ અને કલર બંને ખૂબ જ સરસ આવશે. તો અહીંયા મેં કઢીને સારી રીતે વઘારી દીધી છે. હવે આપણી kadhi જરા પણ ફાટે નહીં એના માટે ખાસ ધ્યાન રાખવાનું. આપણે જ્યારે કઢીમાં pakoda ઉમેરશું ને ત્યારે આપણે મીઠું ઉમેરીશું. તો આપણે કઢીને મીડિયમ ગેસની ફ્લેમ પર થોડી ઘાટી થાય ત્યાં સુધી થવા દેશું. તો લગભગ ત્રણ ચાર મિનિટ જેવી kadhi થાય પછી આપણે આમાં ફરી એક કપ જેટલું પાણી ઉમેરી દેશું. તો તમને જેવી ઘાટી કે પતલી kadhi જોવે એ રીતે તમારે પાણી ઉમેરવાનું. હવે આને ત્રણ ચાર મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકળવા દેશું.
તો હવે લગભગ બેથી ત્રણ મિનિટ જેવી kadhi ઉકળે એટલે તમે જોઈ શકો છો kadhi સારી રીતે થોડી ખાટી થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આપણે જે ભજીયા બનાવ્યા એમાં પણ મીઠું ઉમેર્યું છે, એટલે મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. ભજીયા ઉમેરી સારી રીતે ભજીયાને kadhi સાથે મિક્સ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર પાંચ મિનિટ માટે હજી આ કઢીને ઉકાળી લેશું, જેથી કઢીની બધી જ ફ્લેવર ભજીયામાં પણ આવી જાય. તો હવે અહીંયા કઢીને લગભગ પાંચ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો આપણી kadhi એકદમ પરફેક્ટ એવી તૈયાર થઈ ગઈ છે. ઉમેરેલા ભજીયા પણ સારી રીતે ફૂલી ગયા છે. તો બસ હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું. તમે જુઓ pakoda અને kadhi બંને સરસ એકરસ થઈ ગયું છે. અને કઢીની થિકનેસ તમને બતાવું તો આ રીતે તમે જુઓ kadhi ચમચામાં સારી રીતે એક કોટિંગ થાય છે કઢીનું. તો બસ હવે આપણે ગેસને બંધ કરી ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. અને આ કઢીને તમે એમનેમ પણ ખાઈ શકો છો, પણ આ કઢીને હજી ટેસ્ટી બનાવવા માટે આપણે આના ઉપર એક વઘાર કરીશું. તો kadhi પર વઘાર કરવા માટે આપણે વઘારિયામાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરી લેશું. ઘી ગરમ થાય એટલે આપણે આમાં દસથી બાર કળી જેટલું ઝીણું ચોપ કરેલું લસણ ઉમેરી દઈશું અને લસણને આપણે થોડું બ્રાઉન થવા દેશું. હલકું એવું આ રીતે લસણ બ્રાઉન થાય એટલે એમાં બે સૂકા લાલ મરચાં અને એક ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. તૈયાર થયેલા આ ગરમ ગરમ વઘારને kadhi ઉપર રેડતા પહેલાં ઉપરથી થોડા લીલા ધાણા વઘારમાં ઉમેરી દઈશું, જેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અને બસ તૈયાર થયેલા આ વઘારને kadhi પર આ રીતે રેડી દઈશું અને હવે હળવે હાથે આપણે કઢીને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો રેગ્યુલર kadhi કરતાં થોડી અલગ અને સ્વાદમાં સુપર ટેસ્ટી જો આવી pakoda kadhi તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અહીંયા તમે જો તૈયાર થયેલી આપણી kadhi એકદમ સરસ બની છે અને તમને આના pakoda બતાવું તો તમે જુઓ રૂ જેવા સોફ્ટ બન્યા છે અને એકદમ ટેસ્ટી આ kadhi તૈયાર થઈ છે. તો તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.